શહેરના મધ્યમાં આવેલ કલેક્ટર કચેરી ખાતે આકાર પામેલ જિલ્લા કલેક્ટર કચેરી સહિત અહીં હાલમાં અન્ય કચેરીઓ પણ કાર્યરત છે ત્યારે કચેરી સંકુલનમાં આવતા મુલાકાતીઓના વાહન પાર્કિંગ સહિતને અનેક સમસ્યાઓને લઈ નવી કચેરી બનાવવી એવી જરૂર હતી ત્યારે રાજ્ય સરકારમાંથી વિશેષ મંજૂરી તેમજ પચીસ પોઈન્ટ છપ્પન કરોડની ગ્રાન્ટ મેળવી વેક્સિન ગ્રાઉન્ડ ખાતે નવી કચેરી બનાવવાની શરૂઆત થઈ હતી આજે ઓપી રોડ પર મુખ્ય માર્ગને અડીને રજવાડી ઠાઠ માઠથી નવીન કચેરી

તકે તેવી સુવિધા હાલમાં જોવા મળી રહી છે ત્યારે આગામી વર્ષોમાં જ્યારે પણ મુલાકાતીઓનો ધસારો રહેશે ત્યારે પૂર્ણ નવીન કચેરીમાં પણ એક્શન કરવાની જરૂર પડે તે ચોક્કસ દેખાઈ રહ્યું છે વેક્સિન ગ્રાઉન્ડ ખાતે તૈયાર થયેલ નવીન જિલ્લા કલેક્ટરની કચેરી લોકસભાની ચૂંટણી બાદ ગમે ત્યારે લોકાર્પણ થઈ શકે છે ત્યારે વહેલી તકે વાહનોના પાર્કિંગ ની વધુ સુવિધા ઉપલબ્ધ થાય તે દિશામાં પ્રયત્ન કરવો રહ્યો